નમસ્કાર અને આભાર. નેશનલ હાઈવે જે નવસારીથી પાસ થાય છે, આ અમદાવાદ તરફની લેન છે, જાય છે બોમ્બે તરફ. સામે છે શીતલ હોટલ અને એની એક્ઝેક્ટ સામે આવ્યું છે મયુર પાર્ક સોસાયટી. હવે આ જે સોસાયટી છે એ સોસાયટીના ગેટ ઉપર ભગવાન શ્રી રામના ચિત્રો છે અને એ કદાચ એના માટે અત્યારે હોઈ શકે. ઉપર પણ ચિત્ર છે કે 22 તારીખે રામલલ્લા જ્યારે અયોધ્યા પધાર્યા તેમની પૂજાઓ કરવામાં આવી અને તે ઉત્સવ રંગે ચંગે અહીં પણ ઉજવાયો. હવે એટલી તો પ્રતિબદ્ધતા એ લોકોમાં છે કે આ ઉત્સવોને ઉજવીએ અને સરકારના કામને અમે વધારી લઈએ, કે આ સરકારની અંદર જે નિર્ણયો આવ્યા તેને વધારી લઈએ. આ સોસાયટીના દર્શન કરાવું તમને, આ સોસાયટીમાં કેમ આવવા પડ્યું ને આ સોસાયટીના લોકોની સમસ્યા શું છે તે હું પણ તમને બતાવું. અંદર આવતા જ તમે જોશો આ દિવાલની એક્ઝેક્ટ પાછળ આ એક મોટો ગંદકીનો તળાવ ભરાયેલો છે એમ કહીએ તો ચાલે. નાની જ છે, 50 ફૂટ જગ્યાની અંદર છે, 50 બાય 20 ફૂટ કદાચ હશે આ. પણ આ ગંદકી જો ને બહુ ખરાબ સ્મેલ આવે. અહીંયા આવો ભાઈ, બતાવો આ ગંદકી. આ ગંદકી ઊભી થાય છે ખાડ કૂવાના લીધે એવું અહીંના સ્થાનિકોનું કહેવું છે અને એટલી હદ સુધીની ગંદકી છે. यहाँ आ જાઓ ભાઈ દીનબંધુભાઈ. तो हिंदी में बात करो કે ગુજરાતી में?
ગુજરાતી में बोलेंगे ना, है ना? महाराज બોલેંગે ને ગુજરાતી में.
હા, શું તકલીફ છે?
તકલીફ આ છે કે અમે લોકો આ ગટરની પ્રોબ્લેમ છે.
પહેલાં તમારું નામ જણાવો, કયા વિસ્તારમાં?
મયુરપાર્ક સોસાયટીથી દીનબંધુસિંહ ચૌહાણ. અમે અહીંયા 10-12 વર્ષથી રહીએ છીએ, પણ આ ગટરની તકલીફ અમારે શરૂઆતથી થઈ ત્યારથી અમે પિયુષભાઈ હતા એનો કમ્પ્લેન કર્યા, પંચાયત હતો પંચાયતમાં કમ્પ્લેન કર્યા, પણ આ નિકાલ આવે નિકાલ આવે કરીને નહીં આવ્યો. પછી નગરપાલિકા બની, નગરપાલિકા બન્યો પછી અમે લોકો પાછો કોશિશ કર્યા કે ભાઈ આ ગટરનો મારો ટેમ્પરરી કંઈ કરો નિદાન, તમારો નગરપાલિકા બની ગયા છે, તમે ગટર બનાવવાના છે એ તો ખબર છે, પણ ટેમ્પરરી મારો કંઈ નિદાન કરી દો તો મારા આ સોસાયટીના પોયરા જો રમે છે અહીંયા ક્રિકેટ બોલ જે છે બે ચાર, વરસાદમાં જે પાણી ભરાય છે તે મંદિરમાં જાય છે, સામે મંદિર છે તે મંદિરમાં જાય છે, અને પછી અહીંયા પાણી ભરાયેલો હોય ને પછી અમે લોકો આમાંથી આવી જોઈએ. આ મચ્છરની ત્રાસ છે, જો કેટલી મચ્છર છે, આટલી એટલી ત્રાસ છે.
ઝૂમ કરીને મચ્છર બતાવો, આપણા છે ને કોર્પોરેટરોને મચ્છર દેખાતા નથી, આ બતાવો.
મચ્છર છે, હવે કેટલી બીમારી થાય એમાંથી, ડેન્ગુ મલેરિયા હું હું થાય ખબર નહીં. હવે આ સ્વચ્છતા અભિયાન જે અમારો મોદી સાહેબ ચલાવે છે તેના લીધે આપણે એ તો સ્વચ્છતાના નામ પર એકદમ કલંક છે અમારો સોસાયટી, મયુર પાર્ક સોસાયટી. અને હવે જે કોરોનાના કાલ ગયો અમે લોકો આ જ રીતે કોરોના કાળમાં બી રહેલા છે. તો અમે વિચારીએ છીએ, આપણે સરપંચ સાહેબ હોય કે નગરપાલિકા નગરસેવક હોય, ચાહે તો અમારો એમએલએ સાહેબ હોય, તે બધાને અમે આગ્રહ કરીએ છીએ અને કરતા આવેલા છે. તો હવે અમારો નિકાલ કરે, જે કે અમારો પ્રજા અહીંયા જે લેડીઝ છે, વૃદ્ધા છે, તે લોકોને થોડુંક ત્રાસથી મુક્તિ મળે એના માટે અમે લોકો પ્રયત્ન કરતા છીએ અને આગળ બી કરતા રહેવાના છે. જ્યાં સુધી મારો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે સરકારથી, ચાહે નગરસેવકથી, ચાહે નગરપાલિકાથી અમે રજૂઆત કરતા રહેવાના છે ને આગળ બી કરતા રહેવાના છે, જ્યાં સુધી મારો નિકાલ નહીં નીકળે.
આ શેનું પાણી ભરાય છે? આ ગંદકી શેની થાય છે?
ગંદકી અમારો ખારકુવા છે અહીંયા. હવે અમારી વસ્તી વધી ગઈ. ખારકુવા હતી તો પહેલાં ઓછા માણસ હતા તો ઓછા ભરાવતા હતા, ચાલતો હતો. ખાલી બી કરાવેલા છે અમે ઘણા વાર, અમે ભરાવીએ એટલે ખાલી બી કરાવીએ. હવે એમાં પરિસ્થિતિ એવું થઈ ગયેલો છે, પાણી એટલી આવે કે અમે ખાલી કરાવીએ તો 10 ટેન્કર લાગે. હવે 10 ટેન્કરના પૈસા અમારા સોસાયટીમાં થોડુંક મધ્યમ વર્ગ બી છે તો એનો ભોગવવાનો થોડુંક તકલીફ પડે છે. એટલા લીધે હવે અમે સોચે નિકાલ કરવાના છે કે એનો કંઈ ટેમ્પરરી નિકાલ નહીં, સામે ગટર છે ત્યાં બી થઈ જાય, આગળ કલવર્ટ છે ત્યાં બી થઈ શકે છે, આગળ બી એક ડ્રેનેજ ડ્રેનેજ સિસ્ટમ નથી.
સિસ્ટમ અહીંયા નથી,
અને અમે રજૂઆત કરીએ તો બોલે ડ્રેનેજ પાસ થઈ ગયો છે, હવે આવી જાય, કાલે આવી જાય.
પાસ થઈ ગયેલો છે?
હા, ડ્રેનેજ એમ કહેતા છે પાસ થયો છે, 200 કરોડ કોઈ રૂપિયા પાસ થયેલો છે ડ્રેનેજ માટેનો. પણ હવે ખબર નહીં, જ્યારે હવે સામે આવે તો ખબર પડે કે ક્યાં પાસ થયા નથી થયો, ભગવાન જાણે. હવે
કોર્પોરેટરો કોણ તમારા?
કોર્પોરેટર છે મુકેશભાઈ છે, પેલો આપણે શું નામ, બે બહેનો છે અને એક લોકેશ અહીર છે, 4 જણા છે.
કોઈને વાત કરી કે નહીં?
હા, બધાને કરેલા, લોકેશને કરેલા, હવે મુકેશભાઈને કરેલા.
શું કીધું?
કીધું કે હવે નિકાલ કરું છું અમે ધીમે, હવે બધું આવી ગયો છે નગરપાલિકામાં બધું.
કેટલા દિવસ પહેલાં કમ્પ્લેન કરી?
અમે તો જ્યારે મુકેશભાઈ ચૂંટાયેલા નહીં હતા ત્યારેથી મુકેશભાઈને કહેલો કે અમે તમારા લોકોને સપોર્ટમાં છું, મારો આ ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ સોલ્વ કરજો. લોકેશનું બી કીધું એ મારો ડ્રેનેજનો લાઇનનો સોલ્વ કરજો. ચૂંટણીની પહેલાં, નગરપાલિકાની ચૂંટણી પહેલાં બી, પછી બી જીત્યા પછી બી અમે લોકો રજૂઆત કરી, ઘડી ઘડી રજૂઆત. અમે રૂબરૂ મળીએ, અમારા ઓળખાણ છે, સારો આપણો સંબંધ છે, એના લીધે અમે આવા ને આવા મિટિંગોમાં ને એમાં મળીએ.
મુકેશભાઈએ પ્રોમિસ આપેલું તમને કે કરી આપીશ?
હા, બધાએ કરેલો. આપણે રાકેશભાઈ બી કીધું કે અમે આનો પ્રોબ્લેમ સોલ્વ કરી આપશું. અને આ વખતે ચૂંટણીના પહેલાં મિટિંગ હતો તો એમ કીધું કે 200 કરોડ રૂપિયા કંઈ પાસ થઈ ગયા છે, તો હવે આચારસંહિતા પછી અમે લોકો કામ ચાલુ કરવાના છે. તો હવે જોઈએ હવે ક્યારે કામ ચાલુ થાય. ત્યાં સુધી તો મારો વરસાદ આવી જાય, વરસાદ આવે એટલે આખો સોસાયટીમાં પાણી ભરાશે અને પ્રોબ્લેમ પાછો ઊભું થવાના છે. પોયરા લોકોને બીમાર પડે છે, હવે દવાખાનામાં જઈએ.
મુકેશભાઈને ફોન કરો ને કે અત્યારે પૂછો ને આટલા દિવસથી કમ્પ્લેન છે, ક્યારે ખાડકો સાફ થશે? કે કેમ કે તમે વેરો બધા ભરતા છો નગરપાલિકાનો? હે?
વેરો ભરતા છે ને, પછી વેરો નહીં ભરે તો આ નહીં લઈ જાય.
બધા ભરીએ સાહેબ, બધા વેરા.
વેરો ભરતા છે,
બધો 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 વેરો બધો ભરાઈ જાય.
પાણીનો વેરો, કચરાનો વેરો.
આમાં શું છે, મારી વાત સાંભળો. જય સ્વામિનારાયણ, જય માતાજી. મયુર પાર્કમાં હું રેમ છું, ધર્મેશભાઈ રમણભાઈ પટેલ. મારું એક મંદિર છે, બરાબર. મારે જ્યારે કાર્ય કરવા હોય ને વર્ષમાં એક વખત, જ્યારે મારે સદગુરુને લાવવા હોય, માતાજીને લાવવા હોય, ત્યારે આ બહુ પ્રોબ્લેમ છે. મારે બધું સાફ સફાઈ કરવું પડે, મોટોળું પુરાવવું પડે અને આને બંધ કરવું પડે, એટલી ગંદકી છે, કારણ કે બધું પાણી બહાર આવે. અને બીજી વાત કે આજ લગીન જે સરપંચ ઉઠા, આ તો હમણાં નગરપાલિકાથી ઉપર સરપંચ આજ લગીન જે ઉઠા, જેટલા સરપંચ ચૂંટાયા એને અમે બધે સહકાર આપ્યો છે અને એણે પણ અમને એવું કહ્યું છે કે આનો નિકાલ અમે લાવી લાગશું. બધા સરપંચો જતા રહ્યા, ચૂંટણી જતી રહી, નગરપાલિકા આવી ગયું. અને મુકેશભાઈ છે એની સાથે મારે મિટિંગ થયેલી અને એ મિટિંગ થઈને મારે 1.5 વર્ષ થઈ જવાનું. મારી પાસે લેખિત છે, કાગળ છે મારી પાસે. જ્યારે મિટિંગ થઈ અને મેં રજૂઆત કરી કે હું તમને વંદન કરું, મારું આટલું કામ કરી આપો, કેમ કે કોઈ જ નથી કર્યું. ધારાસભ્યો બધા બદલાઈ ગયા, બધા જ બદલાઈ ગયા. તો એણે મને કહ્યું, બાપુ તમે હાથ નહીં જોડતા, હું હમણાં જ એપ્લિકેશન લખીને નગરપાલિકામાં આપી દઉં. એણે સાઇન સિક્કા હાથે આપી દીધી. મને કહ્યું તમે 4 મહિના લગીને ડંબાડજો, 4 મહિના પછી આ પાસ થઈ જાય.
4 મહિના.
4 મહિના પછી, 4 મહિના લગીને મેં ડંબાઈ રહ્યો, પછી પાછો ગયો, અમુક કોઈ અધિકારી નથી આવ્યા ને પાસ થઈ ગયેલું છે, હમણાં આવે. કોર્પોરેટર આવ્યા, આવીને અહીં માપણી કરી ગયા. આટલે કુંડી ઉઠી, કુંડીની માપણી કરી, કાં નાખવાનું છે મને કે, મૂકો આ સતીશભાઈના જે મોટી ગટર છે એમાં નાખવાનું છે. એ લોકો અહીંથી માપી લીધું છે બધું, ગટર જોઈ લીધી કેટલી ઊંડી છે, આ બધું સર્વે થઈ ગયો. મને કેમ કે આ તમારા 2-4 દિવસમાં કામ થઈ જશે. એ બાબતને હા આજે 6, 7, 8 મહિના થઈ ગયા, કોઈ પાછા અધિકારીઓ નથી આવ્યા, કોઈ પણ માણસ.
ફોન કરો ને મુકેશભાઈને. આપણે મુકેશભાઈને ફોન કરીએ છીએ, નાગરિક ફોન કરે છે. તમે કેટલા દિવસ તમને સાફ કરવા કીધેલું હતું?
મને કીધું કે અમે ટેન્કર મોકલીએ છીએ.
ઓકે, તો ફોન કરો કે આ સાફ ક્યારે થશે કે ના?
હા, કંઈ વાંધો નહીં.
હા, શું કીધું તમને કોર્પોરેટરે?
હા, મેં બી
એમ કહે કે કોર્પોરેટર એવું કહેતા છે કે મારથી ઊભું નહીં રહેવાય, આ ઇનનગર કામ છે એમ, એટલે મારે અહીં સ્થળ પર ઊભું નહીં રહેવાય કોઈ પણ અધિકારીથી એમ.
કાં ઊભું નહીં રહેવાય? હા
હું તમને કોઈ રોકે નહીં કામની અંદર, એની હું બાહેધરી આપું ને હું હા એમ.
હા, એટલે આ બાજ આવીને વાત કરો ને બાપુ યાર. અરે અરે, આવો આવો આવો, આ બાજ આવો આવો.
અરે અરે
તમે છે ને જરાક બધાને સમજ પડે તેમ સમજાવો. આપણા નાગરિક છે ને બધા આમ વ્યવસ્થિત સમજવા માંગે એમ. શું વાત કરીને શું કીધું?
એમાં એવું કહે છે કે હું અહીંયા સ્થળ પર ઊભો નહીં રહેવા, હું નહીં, એટલે એને એવું કહેવું છે કે આ જે કામ છે આ ડ્રેનેજનું, એ અંદર ગટરની અંદર આ ડ્રેનેજનું પાણી લખાય નહીં.
શેના માટે નહીં ઊભા રહેવાનું? હા,
એમાં આ રહ્યા ગટરમાં, આ રહ્યા નીચે, આમાં વરસાદનું પાણીની ગટર છે એમ, ડ્રેનેજની ગટર નથી એમ.
કયા ગટરમાં? હા, સામે. હા હા,
એવું કહેવા માગે છે.
હા
તો મેં એમ કહ્યું છે કે મૂકું આ જે ડ્રેનેજની ગટર તો છે જ નથી, બરાબર, પણ આ ડ્રેનેજનું બધું પાણી આમાં જાય જ છે, બધું આ તળાવની અંદર વર્ષોથી આ જતું છે, તેનું હું તેમ કે એ બરાબર છે વાત, પણ અમે આ પાસ નહીં કરાવી શકીએ એમ, જાહેરમાં પાસ નહીં કરાવી શકીએ, તમને લેખિતમાં તમને આપી નહીં શકીએ કે તમે ગટરનું પાણી અંદર નાખો એમ, એવું કહે છે.
હા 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 નાખો. હા, તો પછી શું કરવાનું?
હું સપોર્ટ કરા, તમે આનું કામ એક જ દાડમાં પૂરું કરો એમ, હું સપોર્ટ કરા ઊભો રહીને.
એટલે પણ કોઈ અટકાવે તો પછી?
હા, અટકાવે તો હું બેઠો છું એમ, એવું કહે છે.
અચ્છા, અટકાવે તો બેઠા છો.
હા એમ, પણ ઊભો નહીં રહીશું એમ. અને પૈસાનું મેં કહ્યું કે પૈસાનું શું થાય એમ, તમારે થોડી મદદ કરવી પડે.
હા
તો તમે એમ કે આમાં તો મારે એમ કે અનલીગલ છે એટલે પાસ નહીં થાય, જે પૈસા મારે પાસ કરાવાય ગટરના આ લાઈનના તો મારથી નહીં થાય, પણ તમે પછી મેં કહ્યું અમુક એવું થોડું ચાલે એમ, તમે મત લેવા આવો છો.
હા હમ એટલે આ જે લાઈન નાખવાની છે વરસાદી ગટરમાં તે ઇનલીગલ કહેવાય, એટલે એના પૈસા પાસ નહીં થાય.
હા એ, હા એ, હા એ ઇનલીગલ કે નહીં થાય એમ, એ ના કહે છે.
હા હા
એટલે મેં કહ્યું કે એવું થોડું ચાલે એમ, તમે વોટ લેવા આવવાના હોય ત્યારે તો અમે બધા સહકાર આપતા હોય તમને, તો ત્યારે એમ કે વેરો તો બધું જ ભરતા છે, તમે એમ કે પહેલાં કેટલો ખર્ચો થાય એ પહેલાં તમે મને કહો કે આટલો ખર્ચો તો થશે, તો પછી એમાંથી અડધા હું કરાવી લઈશ એમ.
હા હમ ઓકે.
એવું
એટલે ટૂંકમાં હું પાછો બોલતો છું, તમે કન્ફર્મ હોય તો કહેજો, બરાબર? એમણે નગરસેવકને ફોન કર્યો, પહેલાં આ ભાઈએ કર્યો, દીનબંધુભાઈએ, બરાબર છે. એમણે કીધું કે ભાઈ અમારે તો આ તકલીફ છે, સાફ નથી થતું, બે ટેન્કર લઈ ગયા તો બી આવીને આવી પરિસ્થિતિ છે. પછી આ ભાઈએ ફોન લીધો કે સાહેબ તમે તો મને પ્રોમિસ આપેલું, પ્રોમિસ આપેલું કેટલા દિવસનું?
હા છે ને મારી પાસે જો, એ તો મને 4 મહિનાનું કહેલું તો 4 મહિનામાં પાસ થઈ જશે.
તો 4 મહિનાનું પ્રોમિસ આપેલું કે પાસ થઈ જાય ને તમારું આ બધી પ્રોબ્લેમો નીકળી જશે.
અને ના ના એ તો ના, આપણે એ તો હું ત્યાં નહીં ગયેલો મિટિંગમાં, પણ હું જ્યાં મિટિંગ એમની સાથે કરી ત્યારે અમે 3 થી 4 માણસ ગયેલા હતા અને એમણે લખીને ડાયરેક્ટ આપી દીધું છે નગરપાલિકામાં.
તો હવે તે પછી પણ આ પ્રશ્ન ઊભો ને ઊભો છે.
ઊભો ને ઊભો છે, સમયને 1.5 વર્ષ થઈ જવાનો,
એ સમયને કેટલો ટાઈમ થયો? 1.5 વર્ષ થયું. અને આજે જ્યારે ફોન કર્યો સાક્ષીમાં, કદાચ મુકેશભાઈને ખ્યાલ ના હશે કે મીડિયાનો માઇક ચાલુ છે અને એમણે જે બોલવાનું હતું બોલી દીધું, વાંધો નથી. પરંતુ મુકેશભાઈ એમ કહે છે કે આ નગરપાલિકા કાયદાકીય રીતના નહીં કરી શકે, આ ઇનલીગલી તમારે આ ડ્રેનેજ પેલા વરસાદી કાંસમાં નાખી દેવું પડે, બરાબર?
નહીં કરી શકે, લાખવું પડે,
અને એમાં સામેથી નથી ઊભો નગરપાલિકા તરફે, પણ પાછળથી ઊભો છે, નગરપાલિકાવાળા અટકાવશે નહીં.
નહીં અટકાવશે.
આ વાત કરી, શું લાગે આ વાત યોગ્ય છે?
એ હા એ વાત કરી, મને તો બધું યોગ્ય નથી લાગતો, બિલકુલ નહીં, હું તો માનતો જ નથી આમાં, નહીં યોગ્ય લાગે આમાં.
હવે નાગરિકોને, હા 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 પૂછું નાગરિકોને એક વાત હવે કરીશ કે જ્યારે બી મકાન લેવા જાઓ ને ત્યારે ચેક કરો કે ડ્રેનેજ સુવિધા છે કે નહીં. અને નવસારીમાં નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડ કૂવા છે ને, એક સમય આવશે ને આ જ પરિસ્થિતિ પાકવાની છે, એટલું યાદ રાખજો. અગમચેતીના ભાગરૂપે તમારા કોર્પોરેટરોને અને તમારા ધારાસભ્યો પાછળ લાગી જાઓ કે ભાઈ અમને ડ્રેનેજ ખોદીને નાખી આપો. હવે અહીંયા જે સિસ્ટમ થઈ ગયેલી છે ને અહીંયા જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે ખુદ નગરસેવક એમ કહે છે કે તમે ઇનલીગલી ડ્રેનેજ નાખી દો વરસાદી કાંસમાં, હું પાછળ ઊભો છું, પણ નગરપાલિકા તરફે કોઈ તમને અટકાવશે નહીં.
અને નગરપાલિકામાં કામ એટલા માટે પાસ ના થાય, આ ખર્ચો એટલા માટે પાસ ના થાય કારણ કે ઇનલીગલ કામ છે. હવે નગરસેવક જો ઇનલીગલ કામ કરવા માટે આ લોકોને આગળ પાડતા છે તો પછી આ દેશના ભવિષ્યનું શું? મુકેશભાઈ, તમારી પાસે આવી આશા તો નહીં હતી, બિલકુલ નહીં હતી, અને હોય પણ ના. શું તમારી કોલેજની આજુબાજુ આવી ગંદકી છે? જોયું છે એમની કોલેજ?
હા, જોઈ છે ને, બિલકુલ નથી.
નથી?
ના, બિલકુલ નહીં.
એમના ઘર આજુબાજુ? એટલે કદાચ કેવું હોય કે બધે જ પરિસ્થિતિ ખરાબ હોય તો માણસ પહોંચી નહીં પડે.
આ પહોંચી નહીં વાર, પણ ના, બિલકુલ નહીં મને. ના ના,
બિલકુલ નથી. વોટ માંગ્યા પછી 4 કોર્પોરેટર કેટલી વખત આવ્યા?
કોઈ વખત આવ્યા નથી.
શું નામ કોર્પોરેટરનું તમારા? કોણ બોલશે? માસી? કઈ માસીને ખબર છે શું તકલીફ છે? ચાલો, તમે અહીંયા કેમ આવ્યા, ભેગા કેમ થયા?
ના બોલો. હું આ ગટર માટે, ગટરમાં લાઈનો કાયમ રહ્યા કરે છે અમને લોકોને.
વરસાદમાં શું પરિસ્થિતિ?
વરસાદમાં બહુ પાણી ભરાય છે.
આ ગટરનું પાણી બી આવે?
ગટરનું પાણી આવે, આ બહુ જ તે રોડ ઉપર આવી જાય પાણી, બધું આખું ભરાઈ જાય પાણીનું.
આવવા જવાની તકલીફ પડે.
બહુ જ તકલીફ પડે.
મચ્છર કેવા છે? મચ્છર
બહુ જ મચ્છર, મચ્છરની વાત જ નહીં કરવાની. હા, બધા ઘરમાં માંદા પડી જાય.
હે
ગંદકી આવે તે અલગ.
ગંદકી આવે તે અલગ.
હા, આવે જ ને સર.
બરાબર. તો હવે શું ન્યાયની માંગણી શું છે હવે તમારી?
અમારે આ ગટર યોજના કોઈ બી હિસાબે પાસ થવી જોઈએ. આજે તો વર્ષોથી, આ 10-10 વર્ષથી અમે વેરા બરોબર ભરતા છીએ.
હા, અને માણસ વેરા ભરતો હોય તો પછી નગરપાલિકાની જવાબદારી છે કે એ લોકોની સમસ્યાનું સમાધાન કેવી રીતના લાવવું. આ તો મિડલ ક્લાસ પબ્લિક, એણે જે વેરા પાણીનું કરવાનું હોય તે કરી દે છે અને ભરી દે છે. વેરો ભરતા છે ને કે બાકી રાખે?
વેરા ભરતા છીએ, નગરપાલિકાના વેરા ભરતા છીએ. અત્યારે પહેલાં 900 આવતા, અત્યારે 1600 રૂપિયા આવતા છે.
હા,
અહીં નગરપાલિકાના વેરા ભરતા છીએ અમે.
અને આ ડ્રેનેજના પાણીને મંદિર બી ગંદુ થાય છે.
ને વરસાદમાં ભરાય તો એટલે બધા મંદિરમાં જ જાય પાણી. તો અમે રજૂઆત કરેલા છે એનો.
પણ અત્યારે તો ખબર નહીં, ઇલેક્શન પહેલાં બધા નગરસેવકો, ધારાસભ્યો, ભાજપના કાર્યકર્તાઓ બધા મંદિરની સાફ સફાઈ કરતા હતા, તો અહીંયા નહીં આવ્યા?
મંદિર નહીં, કોઈ નહીં આવ્યા. અમે લોકો પોતે જ સાફ કરેલા, અમે લોકો સાફ કરાયા. રામ મંદિરના જ્યારે થયો હતો ઉદ્ઘાટન તે દિવસે અમે લોકો આખો સોસાયટી સાફ કરાયો, મંદિરમાં પૂજા પાઠ રાખ્યો, બધું રખાયું, બધું કરાયો. અને એકવાર વરસાદમાં જે રાકેશભાઈ ચૂંટાયેલા ત્યારે અમે વરસાદમાં પાણી ભરેલું મંદિરના, એનો બીડીઓનો ફોટો મોકલેલા, તો તરત જ એ ગાડી મોકલેલા હતા સાફ કરવા માટે. પણ એક ગાડીથી કંઈ, બે ગાડીથી કંઈ થવાના નથી. અમે એટલા માટે.
શું નામ ભાઈ તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ, શું કહેવાના?
પેલા અમારે મંદિર છે ને, આ સાઈડ પર ગંદકી વધારે છે, મચ્છરનું ને એ બધી તકલીફ છે.
સાફ થવી જોઈએ.
હા, સબ બેહાય નહીં અમારથી. સાંજે રાતના મચ્છર બી વધારે રહી.
તો આ પરિસ્થિતિ છે.
હા, માસી બોલે છે.
હા માસી, શું કહેવા?
કેટલા વર્ષોથી અમે આ અરજી કરી કરીને થાકી ગયા, કોઈ અમારું સાંભળતું નથી.
હા માસી, વોટ કોને આપેલો?
કેટલા અમે બીમાર પડી ગયા. મોટ હવે આ ભાઈ કહેતા છે એને જ અમે આપતા છે, આ લોકો જે કહેતા છે એને જ અમે આપતા છે.
હા હા
દર વર્ષે આપીએ, દર વર્ષે. હા, દર વર્ષે અમે ઘેરવેરો ભરીએ નથી તો અમારે પીવાના પાણીના ટેકા, પાણી બી નથી અમારે તો, પાણી બી નથી અમારે. તરગરી વાળુમાંથી લાવીને પીતા છે.
હા,
તો પછી અમને એ કોઈ આટલું કોઈ નિકાલ નથી કરી આપ્યું.
ત્યાં બી એ લોકો ભરવા નથી દેતા. હા, સહી હે.
પાણીના હારું અમે કેટલી કેટલી અરજી કરી છે તો કોઈ અમારું સાંભળતું નથી. તો પછી અમારે શું કરવું?
અરે રે, કેટલી કેટલી ઉંમર તમારી માસી, કેટલી?
હવે ઉંમર તો હવે અમે ભણેલા નથી એટલે અમને ખ્યાલ નહીં આવે કે આશરે હવે 60ની આસપાસ કરું હરી.
તો બી આશરે કઈ ખબર હશે ને?
70 વર્ષ.
60ની 60 70 ખરી.
હા, 60-70 ખરી.
કઈ નહીં, તમે છે ને આ બાજુ ચંપલ પહેરીને આવો અને આ બાજુ અહીંયાથી દૂર રહેવાનું, થોડીક તમારી તબિયત સારી હાચવો, ઘરમાં બેસો.
અરે આ ઘેર અમારું જ છે.
હા સાહેબ, આ બાજુમાં ઘર, આ તમે આ ઝૂંપડું છે આ બાજુમાં.
એ તો વાત છે કે અમે એટલા બીમાર પડ્યા તો અમારે આ બંધ કરવું પડ્યું.
હા, આ બાજુમાં છે સાહેબ.
એટલા મચ્છરો, શું કરીએ? ની પંખા કે ની કઈ નહીં, એવી રીતના અમે આ ગુજાર કરે કેટલો કેટલો વર્ષો છે.
સાહેબ, સંડાસ આધો ઉભરાય.
પછી ના એ ધોયે, બટન સાફ કરે, એ પાણી બી અમારે જવાની જગ્યા નહીં હોય તો એ બી રોડ પર નીકળે, તો અમે એનો ઈલાજ શું કરીએ? કાં જવાનું એ પાણી અમારું બી?
તમે વેરો ભરે?
વેરો દર વર્ષે ભરીએ અમે તો, અમે રાકેશ નહીં બાપુ.
સાચું ભરતા છે ને?
હા, સાચું ભરીએ છે અમે.
ભરી સાહેબ, રસીદો છે અમારી પાસે, બધું છે સાહેબ અમારી પાસે, પણ હવે કંઈ કરતા નહીં.
હા.
15-20 વર્ષ થઈ ગયા અહીંયા સોસાયટીમાં. આખું અહીંયા સંડાસ ઉભરાય છે, અહીંયા રસ્તા પર પાણી ઉભરાય છે, મંદિરમાં ઉભરાય છે, અહીંયા ઊભું નહીં રહેવાય સાહેબ. ને બહુ સાહેબ કેટલી વાર કરે, 25 મિટિંગ કરી નાખી એ લોકો હાથે
નગરસેવકને ફોન કરે કે નહીં? એવું નહીં, કોઈ એકે નહીં કરવાનો, બે ત્રણ જણે કરવાના કે સાહેબ
સાહેબ. વચ્ચે છે ને નાની ચોવીસીમાં પેલો હતું ને ઇલેક્શન વાળું, ત્યારે બી ત્યાં અમે બધાની સામે કીધું કે અમને બહુ તકલીફ છે.
હા.
આવ્યા, જોઈને જતા રહ્યા. એ પિયુષભાઈ હતા ત્યારની વાત છે, બરાબર?
અચ્છા
કોઈ કરતું જ નથી. બીજું કે સાહેબ, અમારી સોસાયટીની પાછળ આખી સોસાયટી છે, એ લોકોનું બધું જ પાણી તળાવમાં જાય છે.
અચ્છા.
હા, આખું ડ્રેનેજનું પાણી જાય છે, પણ અમારું એ લોકો કંઈ કરતા નથી.
ડ્રેનેજનું પાણી તળાવમાં જાય?
બધું જાય છે, સામે જોઈ લો ને, ફોટો પાડો, બધું પાછળનું બધું.
અચ્છા. હા
પછી નાની મોટી નાની ચોઈસનું બધું પાણી ગટરમાં જાય, પણ અમારું જ કંઈ વ્યવસ્થા નથી કરી આપતા.
હા.
ને સાહેબ, અમારે પાણી પીવાની બી અહીંયા વ્યવસ્થા નથી.
યાર, ચાર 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 નગરસેવક છે અહીંના, મુકેશભાઈ અગ્રવાલ, જયશ્રીબેન, હેતલબેન અને લોકેશભાઈ આહિર.
પાણી અમારે હડપતિમાં છે ઉપર.
દિલ પર હાથ મૂકીને ખાલી એટલું વિચારજો, આ તમે તો એમ લગભગ હવે એવું લાગે કે તમે ખાલી વોટ લેવા માટે આ લોકોને કહેતા છો કે આ અમારો પરિવાર છે, આ અમારા લોકો છે, અમારા મતદાતાઓ છે, પણ મત મળી જાય પછી તમે આ લોકોને ભૂલી જતા છે અને એનો સાક્ષાત દાખલો છે. એકવાર દિલ પર હાથ મૂકીને કહેજો કે તમારી મા, તમારી બેન, તમારી દીકરી, તમારા માસી, કાકા, કાકી કે તમારા વડીલો આવી પરિસ્થિતિમાં રહેતા હોય તો શું તમે રહેવા દો સત્તામાં હોવા છતાં? અને આમાં કેટલી વાર લાગશે? આ ખાબોચિયું સાફ કરવામાં કેટલી વાર લાગશે? તમે બધા મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ આપો, બરાબર?
હા, કઈ વાંધો નહીં સાહેબ, અમે આપવા તૈયાર છે આખી સોસાયટીને.
તમે બધા મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ આપો કે મુખ્યમંત્રીશ્રી, અમે તમારું અભિવાદન કરવા માંગતા છે, અમે તમારું સ્વાગત કરવા માંગતા છે, તમે અમારી સોસાયટીમાં આવો.
હા હા હા, આપી દઈએ સાહેબ. હા હા, સારું
ઓટોમેટિક આ બધું સાફ થઈ જશે. લાગે કે નહીં?
સારું, હા હા સાહેબ, વાંધો નહીં, સારું સાહેબ.
થઈ જાય ને? કોઈ નેતા હોય તો સાફ થઈ જાય ને?
હા, થઈ તો રાતોરાત થઈ જાય.
તરત થઈ જાય સાહેબ.
હે?
જ્યારે આ બ્લોકની મેં રજૂઆત કરેલી પિયુષભાઈને કે આ બ્લોક લાખવાના છે.
હમ હા
પિયુષભાઈ મને કહેલું કે એમ કે તમારે અડધા પૈસા આપવા પડે અને અડધા પંચાયત આપે.
હા,
તો મેં પિયુષભાઈને એમ કહેલું કે જો ભાઈ, હું જ ભગત છું, હું જ માતાજીના સહારા છે, મારથી તો પૈસા નહીં અપાય. તમે એવું કરો કે સાઈડ કામ હોય તે ફાળવી આપીને મને આ બ્લોક લાખી આપો.
બરાબર.
તો પછી એ લાખી આપે. ત્યારે જે આવેલા આવતા ને આ જ હાલત ઉઠી તે સમયે.
હમ
ને પિયુષભાઈને તો મેં બહુ રિક્વેસ્ટ કરી છે કે મારું આટલું આ કામ કરી આપ્યું તો આટલું આ કરી આપો.
હમ
હજુ સુધીમાં હું કરતો જ છે પિયુષભાઈને, મળું જ છું એમને, અને કેમ છો કે આનું મને કંઈ ને કંઈ
તો બીજી વાર હવે આ 4 જણાને વોટ આપવાના?
ના, બિલકુલ નહીં, હવે આપવાનું નહીં.
કોઈને આપવાના નહીં સાહેબ, કોઈને આપવાના નથી, કોઈને વોટ આપવાના નથી સાહેબ, બરાબર?
આ હેઠે ગેટની બહાર નહીં, બધું વસ્તુ બંધ, કોઈ કોઈને કોઈ પણ માણસ.
કે 20 વર્ષથી સાહેબ અમે તકલીફમાં છે ને આ તો હમણાં ટેન્કર ભરી ગયા, બાકી હમણાં હમણાં સમય લો રોડ પર ચાલ્યા, જંતુઓ ચાલે.
શું કેવું?
હવે અમારે આગલા વર્ષથી જો અમારું આ કામ નહીં થાય તો બધા કોર્પોરેટર નો એન્ટ્રી છે આ મયુરપાર્ક સોસાયટીમાં.
અને બીજું કે નરેન્દ્ર મોદી સાહેબે તો બધી સુવિધા કરી છે બધી, અને બધા કામો માટે બધો વસ્તુ ફાળવ્યો છે, પણ અહીં કરતા જ છે, પણ અહીં નીચેના જે આ અધિકારીઓ છે તે કોઈ ધ્યાનમાં નથી લેતા.
એ બધું કરે જ છે, એ માણસ ઉપર બેસીને બધું કરે જ છે, પણ નીચે
હું તો નરેન્દ્ર સાહેબ મોદીને પણ રિક્વેસ્ટ કરું છું કે આ મારી વાત સાંભળજો, અમે બધામાં સહકાર આપ્યો છે, પણ અહીંના નવસારીના કોઈ પણ અધિકારીઓ કોઈ રીતના ઊભા રહ્યા નથી. હું 20-25 વર્ષથી અહીં રેમ છું અને મારું મંદિર છું.
કોઈ સાફ સફાઈ માટે બી નથી આવતા સાહેબ અહીંયા, કોઈ સાહેબ અહીંયા સાફ સફાઈ માટે બી કોઈ નથી આવતો અહીંયા સોસાયટીમાં.
હા, અને અમે તો સાફ સફાઈનો વેરો ભરીએ છીએ ને, એ 200,000 રૂપિયા લે છે નગર પંચાયત ને હવે નગરપાલિકા તો અમે આપતા જ છે ને વર્ષોથી, આ કોઈ સાફ સફાઈ માટે આવતો જ નથી.
રસીદો છે અમારી પાસે.
એટલે ઓવરઓલ કોલ આ પરિસ્થિતિ છે. અને એટલે જ કહેવાય કે ખરેખર તો ધારાસભ્યશ્રીએ બી વિચારવાની જરૂર છે, કોર્પોરેટરે વિચારવાની બી જરૂર છે, અને સંગઠને ખાસ વિચારવાની જરૂર છે. આ સંગઠને કે જે લોકોને તમે ટિકિટો આપી અને જીતાડ્યા, આટલી મહેનત કરી, એ લોકો કામ નથી કરતા ને એટલે તમારી ઉપરની પાંખ બદનામ થતી છે. નીચેના લોકો કામ નથી કરતા, નીચેના ચૂંટાયેલા સભ્યો કામ નથી કરતા, નીચેના અધિકારીઓ કામ નથી કરતા, એટલે ઉપરના શીર્ષ નેતૃત્વ બદનામ પણ થાય છે. અને ખોટી વાત કહેવાય. જ્યારે આપણું શીર્ષ નેતૃત્વ આપણને આટલી તાકાત અને આટલી હિંમત આપતું હોય, આગળ વધવા માટે શક્તિ, બુદ્ધિ ને બધું જ આપતું હોય, અને તે બાદ પણ આવા નાના નાના કામોમાં આપણે આપણા શીર્ષ નેતૃત્વનું નામ બદનામ કરી નાખીએ અને પબ્લિક ત્રાહી પોમ પોકારી જાય ને, તો પછી એ વાતમાં કોઈ મજા નથી.
હવે જે આ જયશ્રીબેન ખરા ને, આમને પાણીનો બહુ પ્રોબ્લેમ છે વર્ષોથી, એમ જ્યારના એ રહેતા હોય ત્યારનો પાણીનો પ્રોબ્લેમ છે.
હા. હમ
આ છે ધારાગીરી ગણાય આયરવા, એટલે અહીંયા એ લોકોને પાણીની આપદા છે આ લોકોને પણ, એટલે એ લોકોને ભણવા નહીં રહે.
હમ હમ
એટલે જયશ્રીબેનને અમે કેટલી વાર રિક્વેસ્ટ કરવા ગયા કે અમને એક હેડપંપ કઢાવી આપો.
હમ નલ સે જલ, જલ મેં નલ
તો હા, એમ કે તમે ના, અમે એ એની નોટિસ અમે બધા અધિકારીઓને આપી, ડાયરેક્ટ નગરપાલિકા લગીને આ લોકોને લઈને હું ગયો છે આ બેનને.
આવ્યો કે નહીં નળ? એટલે અહીંયા જલ સે નલ નથી,
કઈ છે જ નથી સાહેબ,
બિલકુલ નહીં મળે, બિલકુલ
નલ સે જલ.
કોઈ નથી સાહેબ, કોઈ વસ્તુ નથી સાહેબ.
નહીં, બિલકુલ કોઈ સાંભળ્યું નથી.
અરે હર ઘર નલ, નલ મેં જલ.
સાહેબ જોઈ લો ના તમે, ખારખુવાની અંદર જો તમે.
આ આદિવાસી છે,
ઘેરે ઘેર નળ છે બધા, 24 નાની 24 કે બધે, પરંતુ કેટલો વર્ષોથી કોઈ નળ નથી કે કોઈ પાણી નથી.
હા, અમારે ત્યાં કોઈ વ્યવસ્થા નથી.
એ ધારાગીરી વાળોમાંથી ભરીને પીતા છે અમે.
અમે સવારે સવારે હળપતિ વાસમાં સાહેબ અમારે સવારે જવું પડે ને ત્યાં રોજ ઝઘડા થાય ને એ લોકો ભરવા નહીં દે કે ધારાગીરી લાગે.
આ આદિવાસી છે, આદિવાસી છે.
ગંદુ પાણી. હા, એ
જો આદિવાસી વિસ્તારમાં જો આદિવાસીનું નહીં સાંભળતા હોય તો પછી બીજાનું તો એ કેવી રીતના સાંભળે? જે જલ જે ઉઠે ત્યારથી તે સુઈ ત્યાં લગીન આ પાણીની જરૂરત હોય તો આ આદિવાસીને કોઈ પણ હજુ સુધીમાં જે બધી અરજી પહોંચી, કોઈ સુધીમાં અધિકારી આવ્યા નથી અને કોઈ વ્યવસ્થા નથી કરી. હું પોતે જવાવાળો છું.
પાણી બી નહીં આવે કે માસી?
ની પાણી આવે એટલે તો ધારાગીરી વાળુમાંથી અમે ભરતા છે.
કઈ સાહેબ કોઈ વસ્તુ નથી સાહેબ.
બોલી ખાઈને પછી ભરવું પડે, શું થાય પછી?
આજે અમે 25 વર્ષથી રહીએ સાહેબ, 25 વર્ષથી આ સોસાયટીમાં.
હા, અહીંયા આંબે તે નર એક કાઢી આપલો છે, તેમાંથી અમે
અરે યાર જરાક આ બાનું મોઢું તો જોઉં, અને શરમ આવતી હોય ને તો એટલી
જો ભાઈ
ગરીબ અમે આ કાઢી લાવીએ.
વ્યવસ્થા કરો કે એના ત્યાં પાણીના બે કેરબા પહોંચે તમારા લીધે, જ્યાં સુધી તમે નળ ના નખાવી આપો એને. આ અમુક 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 સબ્જેક્ટમાં તો ખરેખર માનવતા તો રાખવી જોઈએ ને એમ. અને આ પરિસ્થિતિ અહીંની છે. અને પેલી બાજુ, હા ત્યાં સુધી, હા ઓકે, સાચી વાત છે.
સાહેબ, હજુ પેલી બાજુ જોઈ લો, ત્યાં સુધી જો એ લોકોનું ઘર છે સાહેબ, આ બાજુમાં ને રસોડો છે. બોલો કેવી રીતે ખાવાનું બનાવે? તમે જોઈ લો દિવાલની બાજુમાં રસોડો
ચાલજો હું બતાવજો ભાઈ.
કરતા કરતા મંદિર છે ભાઈ.
ઘર મંદિર બી છે, ગંદકીની બહાર મંદિર બી છે, રસોડા બી છે. અને એટલે જ મેં કહ્યું કે ભાઈ ખરેખર પાર્ટીએ છે ને હવે તો ટિકિટ ફાળવણી વખતે વિચાર કરવો જોઈએ કે ટિકિટ કોને ફાળવવી. અને મુકેશભાઈ ખરેખર તમારી પાસે તો આવી આશા મને નહીં હતી, સિરિયસલી નહીં હતી. આ બાજુ અહીંયા આવો ભાઈ, આ જો આ પરિસ્થિતિ,
તમે જો સાહેબ, શું દશા તમે જો.
આ જીઈબીનો થાંભલો બી ગટરમાં, એ મરઘી. આ જો આ અહીંયા ઘર છે, આ બાજુમાં રસોડું છે.
चूल्हा में पानी पच पच के जाता, चूल्हा में पानी पच पच के लोग के जाता
ક્યાં?
અમે જમવાનું બનાવીએ તો ઈધર અંદર આવે, એના માટે આ અમે બંધ કર્યું.
है।
આવો અમે સાથે લોન લઈને પૈસા લઈને આ બનાવ્યું છે. એ અમને ખાલી આ એક આ વર્ષે એક આપ્યું છે, આ અમારે પોતે બનાવ્યું છે. પછી કેમ કરે અમે આ પાણી છે તે આની અંદર જાય છે, પછી અમે શું કરીએ?
એટલે આ રસોડું તમારું અહીંયા જ છે?
આ રસોડું છે અમારું આ.
અરે રે રે,
હા, જમવાનું બી સોવાનું બી અહીંયા જ છે બધું. તો એટલા બીમાર, મચ્છર એટલા બરા કે અમે કેમ કે રહીએ, એવી રીતે અમે છે પરિસ્થિતિમાં રહેતા, તો એ અમારું કોઈ સાંભળતું નથી.
કઈ નહીં માસી, કઈ નહીં, તકલીફ દૂર થઈ જાય, ચિંતા નહીં કરતા, થોડોક ટાઈમ હવે ખમી જાઓ.
હા
હો ને. શું નામ તમારું?
હા, રેવાબેન.
રેવાબેન, તબિયત સાચવજો, તાપમાં ઊભા નહીં રહેવું, જાઓ તમે છાંયડામાં જાઓ.
હા.
હા, હળપતિ છે એ તો કંઈ નહીં.
તો આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિમાંથી હવે આ નાગરિકોને નગરસેવકો કાઢે, નગરપાલિકા કાઢે એવી સૌની વિનંતી છે, આ નાગરિકોની વિનંતી છે. અને જોઈએ આના પરિણામો ક્યાર સુધી હવે આવે છે. અને ખરેખર જે કોઈ સત્તાધીશ હોય, જેને લાગતું વળગતું હોય, આ લોકો અહીંનો નગરપાલિકાનો વેરો ભરે છે, that means આ બધી ગંદકીના કામો એ લોકોએ કરવા જોઈએ. એટલે શરમ લાગતી હોય તો કરજો, નહીં તો આમ જ રહેવા દેતો. ધન્યવાદ.